નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાંધણછઠ ક્યારે ઉજવવામાં આવશે. મિત્રો, સૌથી મોટો પ્રશ્ન કે આ બે હજાર ચોવીસના આ ચાલુ વર્ષમાં રાંધણ છઠનો તહેવાર ક્યારે ઉજવવો અને શીતળા સાતમ ક્યારે ઉજવવામાં આવશે, જન્માષ્ટમીનું વ્રત ક્યારે છે, આ બધી જ માહિતી આ વિડીયોમાં અમે તમને આપવાના છીએ. અને સાથે સાથે રાંધણ છઠના દિવસે રસોઈ બની ગયા બાદ ચૂલો ક્યારે ઠારવો એના મુહૂર્ત વિશે પણ જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણે જાણીએ છીએ કે સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં શીતળા સાતમ, જન્માષ્ટમી વગેરેનું ખૂબ મહત્વ છે. શ્રાવણ માસમાં આવતા આ તહેવારોને વર્ષના સૌથી મોટા તહેવારોમાં ગણવામાં આવે છે. ત્યારે આજે એ જાણવું બહુ મહત્વનું બની જાય છે કે શીતળા સાતમ પહેલા રાંધણછઠ ક્યારે ઉજવવી, ક્યારે રસોઈ બનાવવી અને ક્યારે ચૂલા ઠારવા. કેમ કે શીતળા સાતમને દિવસે ઠંડુ ભોજન લેવાનું આપણા ધર્મશાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. તો આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ. મિત્રો, આ વર્ષે બે હજાર ચોવીસના આ વર્ષમાં, ચાલુ વર્ષમાં રાંધણ છઠનો તહેવાર ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શનિવારના દિવસે ઉજવવામાં આવશે. તો એ અનુસાર શીતળા સાતમનો તહેવાર પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. શીતળા સાતમના દિવસે ઠંડા ભોજનનું મહત્વ છે અને જન્માષ્ટમીનો ઉપવાસ એ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે, વ્રત ઉજવવામાં આવશે. તો મિત્રો, ફરી પાછું આપને જણાવી દઉં કે ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાંધણ છઠનું વ્રત ઉજવવાનું છે, એટલે આ દિવસે રસોઈ બનાવવી જરૂરી છે. તો ત્યારે હાલો હવે આપને એ પણ જણાવી દઈએ કે ચૂલા ઠારવા માટેના શુભ મુહૂર્ત ક્યારે રહેશે. તો મિત્રો, રાત્રે નવથી લઈ અને બાર વાગ્યા સુધી ગમે ત્યારે ચૂલો ઠારી શકાય છે. કેમ કે નવથી લઈ અને બાર વાગ્યા સુધી ચૂલો ઠારવા માટેના શ્રેષ્ઠ અને ઉત્તમ મુહૂર્તો બતાવવામાં આવ્યા છે. ફરી પાછો સમય નોંધ કરી લેશો, ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શનિવાર રાત્રે નવ કલાકથી લઈ અને રાતના બાર સુધીમાં ચૂલા ઠારવા માટેના શ્રેષ્ઠ મુહૂર્ત બતાવવામાં આવ્યા છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આવા જ રોચક વિડીયો સાથે. જય અંબે.